Rajkotના ત્રંબા ગામે જર્જરિત કોઝવેને લઈને વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે, ત્યારે કોંગ્રેસ તાલુકા પંચાયત સદસ્ય નિલેશ ખૂંટની આગેવાનીમાં વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે. પિતૃ કાર્ય માટે આવતા લોકોની આસ્થા કેન્દ્ર ત્રિવેણી છે, ત્યારે સંગમ ખાતે કોઝવે જર્જરિત ધારાસભ્ય એ ખોવાયા હોવાના લખાણની સાથે બેનરો લગાવવામાં આવ્યા હતા. ભાજપ નેતાઓની પ્રવેશબંધીના પણ બેનરો લગાવવામાં આવ્યા હતા. ગામમાં મોટી સંખ્યામાં લોકો એકત્ર થઈને વિરોધ કરી રહ્યા છે. ત્યારે ત્રંબા ગામે જર્જરિત કોઝવેને લઈને વિરોધ પ્રદર્શન થઈ રહ્યા છે.
વાત શું છે? વાત શું છે? ઇસ્યુ શું છે?
ભાનુબેન અહીંયા આવતા નથી લોકો.
ભાનુબેન હજુ હમણાં 2 દિવસ પહેલા જ પ્રવાસમાં હતા. સરદાર 129 કરોડ રૂપિયાના સૌની યોજનાના આખા વિસ્તારના 41 ગામના લોકોના જે પાણીનો સિંચાઈનો પ્રશ્ન છે એ હલ થાય એ માટે હમણાં જ યોજનાનું લોકાર્પણ કર્યું.
ત્રિવેણી સંગમનો મોટો પુલ જર્જરિત,
2 દિવસ પહેલા ભાનુબેન હતા. ત્રિવેણી સંગમનું પણ ભાનુબેન બાબરિયાએ આજથી 4 વર્ષ પહેલા પોતે જ આવી અને એ 4 કરોડ રૂપિયાની આસપાસ એ ઘાટ અને એ ભાનુબેનને જ મદદ કરેલી છે.
બ્રિજ એક તૂટેલો છે, જર્જરિત છે.
કયો બ્રિજ તૂટેલો છે?
બીજો બ્રિજ છે, લોકો અવર જવર કરી રહ્યા છે.
કઈ કઈ જગ્યાનો છે આપ કયો મને?
ત્રિવેણી સંગમ પાસે
ત્રિવેણી સંગમ એ બ્રિજ જે છે એ બ્રિજ હું માનું છું ત્યાં સુધી વાડી વિસ્તારનો જવા માટેનો ક્રોઝવે છે.
ભાઈ જો એ તૂટી જાય તો ત્રિવેણી સંગમનું પાણી વયું જાય તો સંગમનો કોઈ મહિમા રહે નહીં.
નહીં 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 નહીં, એ જે તે સમયે બનેલા છે, એ જે છે એ જે તે સમયે ખેત તલાવડી યોજના જે હતી અને આપણા જે બેઠા ક્રોઝવે અને જે બ્રિજ બનાવતા હતા ત્યારના એ નાના પુલ બનેલા છે, એટલા માટેની વાત છે.
નરેન્દ્રસિંહ હતા ભાજપના, અત્યારે પોસ્ટરો લાગ્યા છે. એ એમ કે છે કે 150 કરોડના કામોનો ખાતમુહૂર્ત કરી રહ્યા, ત્રિવેણી સંગમની વાતો કરી રહ્યા છે મોટા મોટી ભાજપના. શું કહો છો આપ?
નહીં, 150 કાર્યના જે કામો કર્યા છે, પણ જે ખરેખર ત્યાં જવા માટેનો જે રસ્તો છે એ તો સારો હોવો જોઈએ ને. 150 તો તમે બસ તમે ખાલી બતાવવા માટે કર્યા છે. ખરેખર જે જરૂરિયાત છે, જે આજે પુલ 25 વર્ષ ત્યાં બનેલો છે અને એક પૌરાણિક સ્થળ છે ત્રિવેણી સંગમ, કે જે પુલ તૂટવાથી આખું ત્રિવેણી સંગમનું માતમ મટી જાય એમ છે, તો પછી ત્યાં 150 કરોડનો જે મેં ખર્ચો કરેલો એ પણ નકામો વ્યર્થ જશે.
ભાનુબેન 2 દિવસ પહેલા અહીંયા આવ્યા છે એવું કે?
ભાનુબેન 2022 પછી ગયા ગયા, અહીંયા આવ્યા નથી. આ હું નથી કહેતો, આ તમે સમસ્ત આખું ત્રંબા ગામ અને આજુબાજુના ગામના આગેવાનો પણ આવેલા છે, એને પણ તમે પૂછશો તો ખબર પડશે કે ભાનુબેન અહીંયા આવ્યા છે કે નથી આવ્યા.
શું કહો છો, આવ્યા છે ભાનુબેન?
ભાનુબેન ક્યાંય દેખાણા નથી. ગામના વિકાસ માટે ગામ લોકોને જરૂરિયાત છે. વિકાસ માટે કોઈ દિવસ કોઈ લોકો આવતા નથી. ગામડાની પરિસ્થિતિ છે એ શું જોવા કોઈ લોકો આવતા નથી. રસ્તા જુઓ તમે, ગામની અંદર ગામની અંદર બધાને લોકોને જરૂરિયાત છે એ પૂરી પાડતા નથી. ગામના વિકાસના નામે બણગા ફૂકે છે અને કોઈ લોકો જોવા આવતું નથી. જ્યારે છૂટાઈ જાય છે તે પછી કોઈ લોકો જોવા આવતા નથી.
તો ચૂંટાયા પછી આવતા નથી. 2 દિવસ પહેલા અહીંથી સરદાર ગયા હતા, અહીંયા ઉભા રહ્યા છે કે નહીં ભાનુ?
ના ના, અહીંયા કોઈ ઊભું જ નથી રહ્યું. એ તો બધી વાતો જ કરે છે.
ભાજપ વાળા જે કહે છે કે અહીંથી આટલા કરોડના કામો થયા,
કરોડના કામો થયા છે, પણ એ બધા જ ખાડા ખબડા ને એવું છે, તો એ કોઈ કહેવાય નહીં.
શું કયો છો દાદા, કેવી તકલીફ અહીંયા છે?
તકલીફ આ દેશ ખેડૂત પ્રધાન દેશ ગણવામાં આવે છે, પણ ખેડૂતની દયનીય એવી સ્થિતિ છે કે ખેડૂત પરેશાન છે. જ્યારે એની ઉપજ આવે ત્યારે ભાવ ક્યારેય વધતો નથી અને આવા બિયારણ, ખાતર અને દવાના ભાવ વધતા જ જાય છે, એટલે ખેડૂત બહુ હેરાન પરેશાન છે. હું તો આપના મીડિયા માધ્યમથી સરકારને વિનંતી કરવા માગું છું કે આપ આ ખેડૂત માટે ધ્યાન દો, નહીતર આવતી પેઢી ખેતી કરવા રાજી નહીં થાય.
ના, ખેતીને લઈને પણ વાત છે. ભાજપના નેતા અહીંથી મહામંત્રી છે જે આ નરેન્દ્રસિંહ જોઈ રહ્યા છો, જે અંદર બબાલ પણ થઈ રહી છે. ખાતરને લઈને અત્યારે વિરોધ થઈ રહ્યો છે, ભાવને લઈને આ દ્રશ્યો જોઈ શકાય છે. મહામંત્રી જ્યારે અહીંથી નીકળ્યા છે, લોકોએ પણ ચર્ચા કરી, તેઓની સાથે ઊભા રહ્યા, પરંતુ જે રીતના વાત કરવામાં આવી, જે વાત છે તે સામે આવી છે કે સૌથી મોટો સવાલ છે તે ઉત્પન્ન થઈ રહ્યો છે કે લોકોની જે માંગ છે, ભાનુબેન છે તે ક્યારે જોવા નથી મળતા. બેનરો છે તે ગામમાં જોવા મળી છે. શું કયો છો, આવે છે ભાનુબેન અહીંયા આવ્યા છે, કોઈ ભાજપના નેતાઓ આવે છે અત્યારે અહીં પસાર થયા, એમ કે છે કે કરોડોના કામ થયા, અહીંયા થાય છે કઈ કામ?
કાંઈ કામ થતા હોય તો આપણે અહીંયા અત્યારે ત્રંબામાં જ છે, ત્રિવેણી સ્થળ ઉપર જઈ અને જોઈ શકીએ છીએ. એ લોકો માત્ર ને માત્ર મીડિયામાં છાપામાં જ આપવામાં માહિર છે, બાકી કોઈ પણ ગ્રામ્ય લેવલે કોઈ પણ સુવિધા મળતી નથી. અત્યારે ખેડૂતને યુરિયા ખાતરની ખાંસી એવી જરૂર છે તો વારંવાર યુરિયા ખાતરની પણ શોર્ટેજ થતી હોય છે. એ લોકો એવું કહે છે કે અમે 7000 ટન યુરિયા આપશું, પણ ક્યાંય ખેડૂતને ખાતર મળતું નથી. એટલે આવા અનેક મુદ્દાઓ છે જે ગણ્યા ગણી ન શકાય એટલા મુદ્દા છે. બાકી તો એ લોકો મીડિયામાં અને છાપામાં જ આપવામાં માહિર છે.
તો જે રીતના લોકો છે એકત્ર થયા છે, સૂત્રોચ્ચાર છે તે કરી રહ્યા છે. જે રીતના દ્રશ્યો જોઈ રહ્યા છો, સૂત્રોચ્ચાર કરતા નજરે આવી રહ્યા છે, કારણ કે જે રીતના બેનરો પણ જોવા મળી રહ્યા છે, ભાનુબેન બાબરિયા ગુમ છે, ધારાસભ્યશ્રીના પોસ્ટરો સાથે જે અત્યારે જોવા મળી રહ્યા છે. ગામમાં જો વાત